મારું નામ કિશોર કુમાર તુલસીદાસ લાખાણી, ગામ પાંતિયા. શરૂઆતમાં અમે જ્યારે ખેતી કરતા ત્યારે નોર્મલી સાદા પાકની જ વાવેતર કરતા અને બે હજાર નવમાં આવ્યા પછી અમે દાડમની ખેતી ચાલુ કરી છે. ને દાડમની ખેતીમાં જોઈએ તો શરૂઆતની અંદર અમારે રોગ જીવાત ઓછા આવતા. અત્યારના સમયમાં જોઈએ ને અત્યારના ક્લાઇમેટ પ્રમાણે જોઈએ તો રોગ જીવાત અત્યારે બહુ વધારે છે. તો એમના પાછળ અમે રિસર્ચ કર્યું અને કારણ જોયું તો પાણી જમીનની અંદર વધારે આપવાથી ને એના લીધે પણ રોગ જીવાત વધારે આવે છે. તો એના માટે અમે આ ફસલ નામની જે કંપનીનું મશીન આવે છે, તો એ મશીન અમે વાડીની અંદર ઇન્સ્ટોલ કરેલું છે. તો આપણી પાસે જે ફસલ નામનું મશીન છે, જે એમની પાસે ટેકનોલોજી છે કે જેઓ આપણને ત્રણથી ચાર દિવસ અગાઉ કહી દે છે કે આ ક્લાઇમેટ પ્રમાણે તમારા ખેતરની અંદર ને તમારા પાકની અંદર આ રોગ જીવાત આવી શકે છે. દાડમની અંદર અમે ફસલ મશીન લગાવ્યા પછી જે ફસલ મશીનની અંદર નોટિફિકેશન આવે છે કે જે તમારે આ સ્પ્રે કરવાનો, તો અમે શરૂઆતમાં પહેલાં જ્યારે મશીન નહોતું ત્યારે અમે આની અંદર સ્પ્રે કરતા અને હવે જે મશીન આવ્યા પછી અમે સ્પ્રે કરવાથી અમને પાંચથી સાત સ્પ્રે ઓછા થઈ ગયા છે. અમને જે એનો ખર્ચ છે એ અમારે આ સ્પ્રે ઓછા કરવાથી જે મશીનનો ખર્ચ અમને સ્પ્રેના ખર્ચમાંથી જ નીકળી ગયો છે. દાડમ પાકની અંદર અમે જ્યારે મશીન નહોતું લગાવેલું ત્યારે જે છોડને ખાતરની જરૂરિયાત રહેતી એ ખાતર અમે પરંપરાગત રીતે આપતા કે જે છોડને ડ્રીપની અંદર આપતા તો એ ખાતર નીચે ઉતરી જતું અને છોડ પૂરું ખાતર ઉપાડતું નહીં. પણ જ્યારે ફસલ મશીન લગાવ્યું એમની અંદર વીપીડી નામનું નોટિફિકેશન આવે છે, નોટિફિકેશન અમે જોઈ અને છોડને જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે ખાતર આપતા કે જે પાણીને ટાઈમ ટુ ટાઈમ આપીને જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે જ આપતા કે જે ખાતર નીચે ઉતરતું બંધ થઈ ગયું અને છોડ પૂરેપૂરું ખોરાક ઉપાડતો થયો.
અત્યારે ખેતી કરતા ખેડૂત મિત્રોને એટલું જણાવીશ કે અત્યારની આ આધુનિક પદ્ધતિમાં જે રીતના આપણે ખેતીમાં ડ્રીપ ઇરિગેશન આવશ્યક છે, એ જ રીતના વાતાવરણને અગાઉ જાણવું એના માટેનું આ ફસલ કંપની દ્વારા જે ટેકનોલોજી વિકસાવવામાં આવી છે એ ટેકનોલોજી અપનાવવી જોઈએ, જેનાથી આપણે ચૌદ દિવસ અગાઉનું આપણે એપ્રોક્સ વાતાવરણ જાણી શકીએ છીએ, જે તમને એંશીથી નેવું ટકા ચોકસાઈપૂર્વકનું તમને વાતાવરણ અને માહિતી આપશે, જેનાથી આપણે ખેતીની અંદર ખર્ચ ઘટાડી શકીએ છીએ, ઉત્પાદન વધારી શકીએ છીએ અને જે ઉત્પાદન મળે છે એ ક્વોલિટી ઉત્પાદન મળે છે, જેનાથી આપણને જે ઉત્પાદિત થયેલ આપણું જે છે પ્રોડક્ટ એમાં આપણને ભાવ સારા મળે છે, જેથી ખેતીની અંદર નફો વધે છે. એટલે એથી આપણે આ મશીન લગાવવું જોઈએ, જેથી પાણીની અંદર મેન પિયતમાં બચત થાય છે, પિયતમાં બચત થતાં ખાતરમાં બચત થાય, નિંદામણમાં બચત થાય છે અને ઉત્પાદનની ગુણવત્તામાં વધારો થાય છે. અને સાથે સાથે આ અગાઉ આપણે વાતાવરણ જાણી શકતા હોવાથી સ્પ્રેમાં પણ એક બે સ્પ્રે ઘટે છે, જેનો સીધે સીધો આપણો ખર્ચ, મશીનનો ખર્ચ સીધે સીધો એક બે સ્પ્રે ઘટવાથી પણ નીકળી જાય છે. એટલે ખેડૂત મિત્રોએ ખાસ આ ટેકનોલોજી અપનાવવી જોઈએ અને આધુનિક સાથે હરણફાળ કદમથી કદમ મિલાવવો જોઈએ.